આમોદ પાલિકાનો અણઘડ વહીવટ, લાખોના ખર્ચે બનેલો ઢોર ડબ્બો માત્ર શોભાના ગાંઠિયા સમાન. રખડતા ઢોરનો ત્રાસ યથાવત છતાં પાલિકાએ 4 લાખનું બિલ ચૂકવી દીધું. પ્રજાના પૈસાનું પાણી. આમોદ નગરમાં રખડતા ઢોરોનો ત્રાસ ભયજનક રીતે વધી રહ્યો છે. મુખ્ય માર્ગો અને બજારોમાં ઢોરના અણીંગાને કારણે નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ પરિસ્થિતિ વચ્ચે આમોદ પાલિકાએ લાખો રૂપિયાના ખર્ચે તૈયાર કરેલો ઢોર ડબ્બો માત્ર શોભાના ગાંઠિયા સમાન બની રહ્યો છે. આ ઢોર ડબ્બામાં અત્યાર સુધી એક પણ ઢોર પકડાયું નથી, છતાં તેના રિપેરિંગ પાછળ 4 લાખથી વધુનો ખર્ચ કરવામાં આવ્યો છે. આ ખર્ચ પર અનેક સવાલો ઊભા થયા છે. એક તરફ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ એક રૂમ અને કિચન બનાવવા માટે 3.5 લાખ રૂપિયાનો ખર્ચ થાય છે, જેમાં સિમેન્ટ, કોન્ક્રીટના મજબૂત બીમ અને કોલમનો ઉપયોગ થાય છે. બીજી તરફ આમોદ પાલિકાએ 4 લાખથી વધુના ખર્ચે જે ઢોર ડબ્બો બનાવ્યો છે, તેમાં માત્ર તળિયું, પ્લાસ્ટર અને પતરાનો જ ઉપયોગ થયો છે. આટલી ઓછી ગુણવત્તાના કામ માટે આટલી મોટી રકમ કેવી રીતે ચૂકવવામાં આવી, તે નાગરિકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. સત્તા પક્ષના જ સભ્યોના વિરોધ છતાં બિલ ચૂકવાયું. આમોદ પાલિકામાં ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર. પાલિકા પાસે ઢોર પકડવા માટે કોઈ નિષ્ણાત ટીમ કે જરૂરી સાધનો નથી, તો પછી ઢોર પકડ્યા વગરના ડબ્બા પાછળ આટલો ખર્ચ શા માટે કરવામાં આવ્યો? સૌથી આઘાતજનક બાબત એ છે કે શાસક પક્ષ ભાજપના જ 12 સભ્યોએ આ ઢોર ડબ્બાના કામની ગુણવત્તા સામે વાંધો ઉઠાવ્યો હતો અને ઉચ્ચ અધિકારીઓને ફરિયાદ પણ કરી હતી, છતાં આ વિરોધને અવગણીને બિલ ચૂકવી દેવામાં આવ્યું. આ ઘટના સ્પષ્ટપણે સૂચવે છે કે આ આખું ગામ ભ્રષ્ટાચાર અને અણઘડ વહીવટનું ઉત્તમ ઉદાહરણ છે. આમોદ પાલિકા પ્રજાના પૈસાનો બેફામ દુરુપયોગ કરી રહી હોવાનું આ ઘટના પરથી સાબિત થાય છે. નાગરિકોની સલામતી અને સુવિધાને બદલે પાલિકા ખોટા ખર્ચા પાછળ લાખો રૂપિયા વેડફી રહી છે. જો ઢોર ડબ્બો બનાવવા માટે રિપેરિંગ કરવાનો હેતુ ઢોરને પકડવાનો જ ન હોય, તો આ ખર્ચનો અર્થ શું છે? શું પાલિકા કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહી છે, જેના કારણે નિર્દોષ નાગરિકોનો જીવ જોખમમાં મુકાય? આમોદ પાલિકાની આ બેદરકારી અને બેરોજગારી વહીવટ સામે નાગરિકોમાં રોષ ભભૂકી રહ્યો છે. હવે પ્રશ્ન એ છે કે શું આ મામલે જવાબદાર અધિકારીઓ સામે કોઈ પગલાં લેવાશે કે પછી પ્રજાના પૈસાનો આવી જ રીતે દુરુપયોગ થતો રહેશે? રખડતા ઢોરોના કારણે વાહન ચાલકોની સંપત્તિ પણ જોખમમાં. રખડતા ઢોરના ત્રાસથી માત્ર રાહદારીઓના જીવને જ નહીં, પરંતુ વાહન ચાલકોની સંપત્તિને પણ ભારે નુકસાન થવાની ભીતિ છે. અચાનક રસ્તા પર આવી જતા ઢોરના કારણે અકસ્માત થવાની સંભાવના વધી જાય છે, જેના પરિણામે વાહનો વ્યાપક નુકસાન થઈ શકે છે. પાલિકાની બેદરકારીને કારણે થતા આ અકસ્માતોનો ભોગ વાહન ચાલકોને બનવું પડે છે અને તેમને આર્થિક નુકસાની વેઠવી પડે છે. લાખોના ખર્ચે બનેલો ઢોર ડબ્બો નકામો સાબિત થતાં આ સમસ્યા વધુ વિકટ બની રહી છે.
હવે આ જે ઢોરોનો ડબ્બો બનાવેલો છે, હવે છે નાનો અમસ્તો, એમની પાસે કોઈ સાધન નથી કે એમને ઢોરો પૂરી શકે કે નહીં, લોક મારવાનું તારું એમની પાસે.
તો આવા 4 લાખ રૂપિયા, આટલી આટલી મોટી રકમ આટલી નાની વસ્તુની અંદર ખર્ચ થતો હોય તો નગરપાલિકાના આની પાછળ ચીફ ઓફિસર સાહેબ તેમજ પ્રમુખ સાહેબને દેખરેખ તો રાખવી જોઈએ. પાણી માટે કોઈ એમની માટે જોવા આવેલા નથી. તો પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર 3.5 લાખ રૂપિયા આપે છે, એની અંદર એક રૂમને રસોડું ને બધું સેન્ટિંગવાળું કામ થાય છે. તો આની અંદર તો 4 લાખ રૂપિયા છે. તો આટલાની અંદર કઈ રીતે આટલી રકમ, માત્ર રકમ કઈ રીતે આ લોકો આપી હશે 4 લાખ રૂપિયા? આની અંદર પૂરેપૂરો ભ્રષ્ટાચાર દેખાય. વોર્ડ નંબર 2ની અંદર છું નહીં, ઢોરના ડબ્બા પાસે જ મારું મકાન છે. મેં નજર સામે જોયેલું છે, ઘણા સમયથી બંધ પડી રહેલું.
તો શું કહેશો આને લઈને?
આને લઈને એવું કેવું છું કે ચીફ ઓફિસર સાહેબને, કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી છે કે આની પાસે કંઈક જોઈને એની માટેનું જે કંઈક ટેન્ડર પાસ થયેલું હોય તો એ ટેન્ડરની પાછળ કંઈક નિરાકરણ લાવે એવી માંગ છે અમારી.
તમે આવું પણ તપાસ પર તમે એવું કહો છો કે ગાંધીનગરથી તપાસ થવી જોઈએ અને
આની પાછળ ગાંધીનગરથી તો તપાસ થવી જ જોઈએ, પણ ગાંધીનગરના કર્મચારી ના આવતા હોય તો કલેક્ટર સાહેબને તો તપાસ કરવી જોઈએ ને. બસ આ બીજું કંઈ નહીં, પણ એમને ચેક થાય એવું અમારા માંગણી છે.